રાજકોટ જિલ્લાના જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા સ્વયંસેવકોનું અભિવાદન તેમજ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. તો લેવા પટેલ કુમાર છાત્રાલય ખાતે સ્વયંસેવકોનું અભિવાદન તેમજ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. થોડા સમય પહેલા યોજાયેલ આઠમા સહાય સમૂહ લગ્નમાં જે સ્વયંસેવકોએ નિષ્ઠાપૂર્વક કામગીરી કરેલ તે બદલ યુવા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા દ્વારા તમામ સ્વયંસેવકોએ કરેલી કામગીરીને બિરદાવતા કાર્યક્રમનું આયોજન કરી ભાઈઓ તેમજ બહેનોએ જે જવાબદારીપૂર્વક કામગીરી બતાવી હતી તે બદલ તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ ડાયરામાં ધારાસભ્ય જયેશ રાદડિયા પર પાંચસોની નોટોનો વરસાદ વરસ્યો હતો. તો ફરીદા મેર તેમજ બ્રિજદાન ગઢવીના વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલાના ગીતો પર રૂપિયાનો વરસાદ વરસ્યો, ત્યારે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલાના ગીત ઉપર વિઠ્ઠલભાઈ રાદડિયાના મિત્રો ભાવુક થયા હતા. ત્યારે આ ડાયરામાં ઉડેલી રકમ ગૌવંશ પાંજરાપુરમાં આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Jamkandorna.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.